હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. અને આજે આપણે ખાસ વાત કરવાના છીએ જે I khedut portal ઉપર ચાર ફોર્મ ભરવાનું ઓનલાઈન થઈ ગયું છે, ચાર ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. તો તેમાં પંપ સેટ એટલે કે ડારની અંદર જે પાણીની મોટર આવે તેના ફોર્મ, જે પંપ આવે તે પંપના ફોર્મ ચાલુ થઈ ગયા છે. પછી તાડપત્રીના ચાલુ થયા છે, જે દવા છાંટવાનો પંપ આવે તેના ફોર્મ ચાલુ થયા છે. અને જે પીવીસી પાઇપલાઇન જે પાઇપ આવે તે પાઇપ બે ત્રણ જાતની છે તેના પણ ફોર્મ ચાલુ થઈ ગયા છે. તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધું જ બતાવીશ. પહેલાં બતાવી દઈશ કે તમારે ફોર્મનું કઈ રીતે બધા ફોર્મ ભરવા કઈ રીતની બધું છે, અને તેમાં ફોર્મ ભરવાની બધાની પદ્ધતિ એક સરખી જ છે. પહેલાં તમને બધા વિશે સામાન્ય જાણકારી આપી દઈશ અને પછી હું તમને એક ફોર્મ આખું ભરીને બતાવીશ કે તમે કઈ રીતે ફોર્મ ભરી શકો છો. બાકી પદ્ધતિ બધામાં અલગ એક જ છે આપણે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો, જેના કારણે આવનારા આવા જ બધા વીડિયો તમને મળતા રહે. ચાલો તો વીડિયો ચાલુ કરીએ. તો બધાની પહેલાં હું મારી મોબાઈલની ડિસ્પ્લે ઉપર અત્યારે આવી ગયો છું. તો તમારે તેમાં કોઈ પણ ગૂગલ બ્રાઉઝર અથવા ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને સર્ચ બારમાં જઈ અને તમારે I khedut તે રીતે લખવાનું છે. તો I khedut હું સર્ચ બારમાં લખી નાખું છું. તો I khedut લખી અને તમારે સર્ચ કરવાનું છે તો બધાની પહેલાં તમને આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ દેખાશે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો તેની ઉપર ક્લિક કરતાં પેજ થોડું લોડિંગ લઈ અને આગળ આ રીતનું તેનું હોમ પેજ ખુલી જશે. આ રીતની પોપઅપ ઓપન થશે તો તેને ચોકડી ઉપર તમારે આપી દેવાનું છે. અને આમાં તમારે કાંઈ પણ કર્યા વગર જે યોજનાઓ, આ યોજનાઓનું ઓપ્શન દેખાય છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો થોડી વાર લોડિંગ લઈ અને ઉપર ઓલવેઝ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે આગળનું પોપઅપ તમારે ખુલી જશે. તો આ રીતનું કંઈક તમને દેખાશે. આમાં તમારે કાંઈ પણ કર્યા વગર જે પહેલો ઓપ્શન તે તમને દેખાય છે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તો ક્લિક કરો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરો તો આ રીતની તમને ઘણી બધી યોજનાઓ દેખાય છે. તો આ તમને ચાર ઓપ્શન દેખાય, પાંચ ઓપ્શન દેખાય. તેમાંથી આ જે તાડપત્રી છે તેના ઉપર બધાની પહેલાં તમને જણાવું કે એક પછી એક બધું જણાવીશ, પણ પહેલાં તાડપત્રી વિશે આપણે જાણીએ. તો આની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરો એટલે આ રીતનું કંઈક ખુલી જશે. તો આમાં જો ઉપર લખેલું આવી જશે તાડપત્રી.
તો બધી જ્ઞાતિઓ માટે અલગ અલગ છે. તો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે અઢારસો ને પંચોતેર રૂપિયા અથવા પંચોતેર ટકા, આ બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. સામાન્ય ખેડૂતો એટલે તેમાં ઓબીસી, જનરલ બધા આવી જાય, તેના માટે બારસો ને પચાસ અથવા પચાસ ટકા, આ બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. ખાતા દીઠ બે નંગ આપવામાં આવશે તાડપત્રીના. અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે અઢારસો ને પંચોતેર અથવા પંચોતેર ટકા, આ બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. અને બધી જ જ્ઞાતિ માટે લક્ષ્યાંક પણ અલગ અલગ છે. અનુસૂચિત જનજાતિ માટે ચોવીસ હજાર ચારસોનો લક્ષ્યાંક છે અને બીજા નંબરે જે દેખાય છે જે બત્રીસ હજારનો સૌથી મોટો છે, તેમાં ઓબીસી અને જનરલ બધા જ આવી જશે. અને નીચે છ હજાર આઠસો ને સત્યાસી અનુસૂચિત જાતિ માટે છે, છ હજાર આઠસો ને સત્યાવીસ. અને હવે આ યોજના ક્યારે ચાલુ થવાની? તો ગઈકાલની ચાલુ થઈ ગઈ છે. વિડીયો થોડોક લેટ આવ્યો તેના માટે પહેલાં તો સોરી. અને સોળ બે બે હજાર પચીસ સુધી ચાલુ રહેવાની છે, તો ફોર્મ વહેલી તકે ભરી દેજો. તો હવે બીજી યોજના વિશે વાત કરવી કે pak sanrakshak sadhano એટલે પાવર સંચાલિત, એટલે જે દવા છાંટવાનો પંપ આવે તેનું તે છે. તો આમાં ફોર્મ ભરવા માટે તમારે આની ઉપર ક્લિક કરવાનું રહેશે અને આના વિશે તમને બધી જાણકારી, ફોર્મ ભરવાનું આખું કઈ રીતે ભરી શકો તે તમને હું આગળ છેલ્લે બતાવીશ. તો જો આ pak sanrakshak sadhano પાવર સંચાલિત, તો જો આ રીતનો પંપ માટેનો આ ફોર્મ છે. તો આમાં તમને કઈ રીતે મળશે? તો કે સાધનની કિંમત કરતાં પચાસ ટકા અથવા ત્રણ હજાર, બેમાંથી જે ઓછું હશે તે તમને આમાં મળશે. આમાં બીજી જ્ઞાતિ માટે એસસી એસટી માટે પિસ્તાલીસો રૂપિયા છે અને પંચોતેર ટકા, બેમાંથી જે ઓછું હશે તે મળશે. તો આવી રીતની જ્ઞાતિ જ્ઞાતિ વાઇઝ અલગ અલગ છે અને તેમાં બધા જ માટેના જો લક્ષ્યાંક પણ આપેલું છે, ઘણા બધા છે. આમાં ફોર્મ જલ્દીથી ભરી દેજો એટલે નંબર લાગી જશે, લગભગ બધાને લાગી જાય છે. ટૂંક સમયમાં ચાર પાંચ દિવસમાં ફોર્મ ભરી દેવાનું. તો આમાં તમારે ત્રણ તારીખથી સોળ તારીખ સુધી ચાલુ રહેશે, તો ત્યાં સુધીમાં ફોર્મ ભરી દેવાનું. ફોર્મ ભરવા માટે અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું રહેશે, જે તમને આગળ હમણાં જણાવીશ.
તો આના પછીની વાત કરીએ તો પંપ સેટ. તો પંપ સેટમાં ફોર્મ ભરવા માટે તમારે તેની ઉપર ક્લિક કરવાનું અને ખૂણામાં તમને બતાવી દઉં પંપ સેટનું આખું ઇમેજ અને આ રીતનું ઉપર હશે. ખાસ આની ઉપર ધ્યાન આપવાનું, એટલે આપણે આનું ફોર્મ ભર્યું છે. જો આ રીતની મોટરનું ફોર્મ ભરવું હોય તમારે તો મોટરનું ફોર્મ તમે ભરી શકો છો. પંપ આવે મોટર આપણે નીચે જે તેનું ફોર્મ છે. તો આમાં કંઈક અલગ અલગ છે. તો ઓઇલ એન્જિનમાં આપણે જે ત્રણથી સાડા ત્રણ હોર્સ પાવરનો આવે ત્યાં પંચોતેર ટકા અથવા આઠ હજાર સાતસો મળશે, મળવાપાત્ર છે. પછી પાંચ હોર્સ પાવરનો હોય તો તેમાં તમને પંચોતેર ટકા અથવા બાર હજાર મળવાપાત્ર છે. સાડા સાતથી આઠ હોર્સ પાવર હોય તો તેમાં તમને તેર હજાર પાંચસો મળવાપાત્ર છે. દસ હોર્સ પાવર હોય તો તેમાં તેર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા તમને મળવાપાત્ર છે. અને ઇલેક્ટ્રિક મોટર પંપ સેટ એમાં ત્રણ હોર્સ પાવરનો હોય તો તેમાં આઠ હજાર છસો મળવાપાત્ર છે. એમ ઘણું બધું છે આમાં, તો તમે તમારી રીતે વાંચી લેજો આખું. તો બધામાં ફોર્મ ભરવા માટે અલગ અલગ આપણે પૈસા તમને મળે છે. તો આમાં તમારે જે જે છેલ્લું છે તેમાં તમારે દસ હોર્સ પાવરનું હોય તો તમને એમાં તેત્રીસ હજાર પાંચસો ને પચીસ એટલે મળવાપાત્ર છે. જો તમે ઘઉંના પાક માટે ત્યારે તમારે કરવું હોય તો તેમાં દસ હજાર મળવાપાત્ર છે. તો બધામાં અલગ અલગ છે. આ રીતે નીચે સ્ક્રોલ ડાઉન કરી અને તમે વાંચી જોજો અને પછી ફોર્મ ભરજો. અને બધામાં તમારે ઓપ્શન પણ, જગ્યાઓ પણ તમે અલગ અલગ છે. તો આમાં ખાસ તમારે ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ એટલે કે તમારે શું શું જોઈશે તે ડોક્યુમેન્ટ ઉપર આપણે ક્લિક કરીશું તો તમને બતાવશે. તો આમાં તમે પંપની ખરીદી કરેલી હોવી ફરજિયાત છે અને તેમનું બિલ તમારે રજૂ કરવાનું, બિલ અને ફોટા બંને વસ્તુ તમારે રજૂ કરવાનું રહેશે, તો તે ખાસ ધ્યાનમાં રાખવું. તો આગળની વાત કરીએ તો વોટર કેરિંગ પાઇપલાઇન. તો પાઇપલાઇનની જે યોજના છે તેમાં તમારે પીવીસી પાઇપલાઇન અને ડ્રીપ જેવી જે પાઇપલાઇન આવે તે બંને આમાં મળવાપાત્ર છે. તો જો વોટર કેરિંગ પાઇપલાઇન આવું આ ખૂણામાં લખેલું છે, તો તે બંને તમને મળવાપાત્ર છે. તો એ તેના માટેનું ફોર્મ ભરવાનું રહેશે. તો આમાં તમને કિંમતના પચાસ ટકા અથવા પંદર હજાર રૂપિયા પ્રતિ લાભાર્થીને બેમાંથી જે ઓછું હોય તે, અથવા એસડીપીઆઈ પાઇપલાઇન માટે પચાસ પ્રતિ મીટર અને પીવીસી પાઇપલાઇન માટે પાંત્રીસ પ્રતિ મીટર.
અને એસડી પીઆઈ પાઇપલાઇન માટે જે ફ્લેટ ટ્યુબ આવે તેના માટે વીસ પ્રતિ મીટર મળવાપાત્ર છે. તો આમાં પણ બધું તમે વાંચી અને પછી આગળ વધજો. તો આમાં પણ ઘણી બધી આપણે છે જગ્યાઓ કઈ રીતે છે, ડોક્યુમેન્ટ. તો આપણે પહેલાં ડોક્યુમેન્ટની વાત કરી લઈએ. તો ડોક્યુમેન્ટમાં જે ઓલામાં હતું આગળ પંપ સેટમાં તેની જેમ આજ તમે ખરીદી કરેલી હોવી જોઈએ અને તેનું પાક્કું બિલ જીએસટી વાળું તમારે બિલ જોઈશે. તો બિલનો ફોટો પણ તમારે અપલોડ કરવાનો રહેશે. એ બધું તમારે ગ્રામ સેવક સ્તર કરવાનું રહેશે. તો આમાં પણ તારીખ તે જ છે, ત્રણથી સોળ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવા માટે ઉપર અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું રહેશે અને તો તમને ફોર્મ ભરતા આખું શીખવાડી દો. તો આમાં તમારે યસ ઉપર હા ખરીદી કરેલ છે ને તેનું બિલ પણ છે આપણી પાસે કરવાનું છે. એટલે આ રીતનું હોમ પેજ ખોલીને આવી જશે અને આમાં તમારે નીચે જે ઓપ્શન દેખાય છે પસંદ કરો તેના ઉપર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરો. જો તમારે પહેલેથી રજિસ્ટર હોવ તો હા ઉપર, ન હોય તો ના ઉપર. તો તમને શીખવાડવા માટે ના ઉપર હું ક્લિક કરીશ અને આગળ વધો તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આ રીતનું ખુલીને આવી જશે. આમાં જે બધાની પહેલાં ઓપ્શન તમને દેખાય છે નવી અરજી કરવા અહીં ક્લિક કરો, તો તેના ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે નવી અરજી ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કરો એટલે આ રીતનું પેજ ખુલીને આવી જશે. આમાં તમારે પહેલાં જે ત્રણેય ઓપ્શન છે તે ત્રણેય ઓપ્શનમાં તમારે તમારું આધાર કાર્ડ મુજબ નામ, એટલે જે આધાર કાર્ડમાં નામ હોય સૌ પ્રથમ તમારે નામ લખવાનું છે, બીજા ખાનામાં પિતાનું નામ, ત્રીજા ખાનામાં તમારી અટક, આ રીતનું લખવાનું છે. આમાં તમારે જાતિ પસંદ કરવાની છે, તો આના ઉપર ક્લિક કરો, એસસી અને જનરલ. તો જનરલની અંદર ઓબીસી અને બીજી બધી જાતિ આવી જશે. તો અહીંયા લિંક ઉપર ક્લિક કરો તો તમે સ્ત્રી પુરુષ તેમાં તમારી રીતે ક્લિક કરી શકો છો. પછી નીચે તમારે જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે, અહીંયા તમારું ગામ પસંદ કરવાનું છે. તો જે પણ તમારું ગામ હોય તે તમે પસંદ કરી દેજો. નીચે સરનામું લખવાનું છે, તેમાં ગામનું નામ, તાલુકો, આગળના ખાના દેખાય છે તેમાં તમે લખી નાખજો. નીચે પિનકોડ લખવાનો છે. તો તેની નીચેનો ઓપ્શન દિવ્યાંગ, દિવ્યાંગ હોય તો હા ઉપર, ન હોય તો ના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને આગળ જે દેખાય છે ખેડૂતનો પ્રકાર, તેમાં તમારે જે રીતના તમે ખેડૂત હોય તે રીતે તમારે લખી નાખવાનું છે.
તો તેની નીચે ઓપ્શન દેખાય તેમાં મોબાઈલ નંબર કમ્પલસરી નથી પણ તમારે લખી દેવાનો છે. આધાર કાર્ડ આધાર કાર્ડ નંબર લખવાનો છે, તે પણ કમ્પલસરી નથી પણ લખવા લખી દેજો આપણે. અને નીચે જે ચેકબુક છે તેના ઉપર ક્લિક કરવાનું છે. આમાં તમારે આત્માનું રજિસ્ટર આમાં તમારી રીતે તમારે કરી નાખવાનું છે. ત્રણેય ઓપ્શન તમારી રીતે સિલેક્ટ કરી નાખવાના છે. અને નીચે જે તમને દેખાય છે બેંકની વિગતો, તો આની ઉપર તમારે ખાસ ધ્યાન રાખવું. કમ્પલસરી નથી પણ ફરજિયાતપણે હું કહું છું અને જરૂર પડશે, કારણ કે પૈસા તમારે અકાઉન્ટમાં જ આવે, માટે તમારે અહીંયા આઈએફએસસી કોડ નાખી દેવો. જે તમારે બ્રાન્ચ હોય તેનો આઈએફએસસી કોડ બધાની પહેલાં નાખી શો બેંક ડિટેલ આની ઉપર તમારે આપવાનું રહેશે. તો આની ઉપર ક્લિક કરો એટલે તમારી જે બ્રાન્ચ હશે તે બ્રાન્ચનું નામ automatic State Bank of India આ રીતનું આવી જશે. તો જો આ રીતે બેંકનું નામ આવી ગયું છે. અને અહીંયા તમારે જિલ્લો તમારો પસંદ કરવાનો છે અને બ્રાન્ચ ઉપર ક્લિક કરો એટલે ઓટોમેટિક તમારી બ્રાન્ચ આવી જશે. તો જો આ રીતની બ્રાન્ચ આપી તો બ્રાન્ચ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા બેંકનો account number, confirm bank account number, બંનેમાં નંબર બેંક અકાઉન્ટ નંબર લખી નાખવાનો છે. અહીંયા તમારું બેંકની ડાયરીમાં જે પ્રમાણે નામ હોય તે પ્રમાણે ઇંગ્લિશમાં લખવાનું રહેશે. અહીંયા ડાયરીમાં જે રીતનું સરનામું હોય તે રીતનું સરનામું પણ લખી દેવાનું રહેશે. તો નીચે વધશું તો જમીનની વિગત અહીંયા તમારે જે પસંદ કરો તેમાં જે પહેલા નંબર ઉપર છે તેની ઉપર ક્લિક કરવાનું છે. જિલ્લો પસંદ કરી દેવાનો છે, તાલુકો પસંદ કરી દેવાનો છે, ગામ પસંદ કરવાનું છે. તો આ રીતે નાખીને તમારો ખાતા નંબર નાખી અને ક્લિક કરશો એટલે બધું આવી જશે. તો અહીંયા તમે અન્ય વિગત આ જોઈ શકો છો. તો આની ઉપર જે આપણે બિલની વાત તમને મેં કરી હતી, તો બિલમાં તમારે જો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર જો યુનિક કોડ હોય તો યુનિક કોડ તમારે સામેનું જે ખાનું દેખાય છે તેની ઉપર નાખવાનો છે. બિલ નંબર સામેનું ખાનું દેખાય તેમાં નાખવાનો છે અને જે તારીખ હોય બિલની તારીખ તે પણ આ નંબરમાં નાખવાનું છે. તો નીચે તમારે જે કેપ્ચા દેખાય છે તે કેપ્ચા નાખી અરજી સેવ કરો તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી જે ઉપર દેખાય છે અરજી કન્ફર્મ કરો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા તમારે જમીનનો ખાતા નંબર નાખવાનો છે. ખાતા નંબર નાખશો અને નીચે જે કેપ્ચા દેખાય છે તે કેપ્ચા નાખી સર્ચ શોધો જે લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે.
તો આ રીતે નાખી આગળ વધવાનું છે અને અરજી પ્રિન્ટ કરો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આગળ જે આપણે કર્યું તેવી જ રીતે અરજી પ્રિન્ટ કરવામાં તેવી જ રીતે કરવાનું છે. તો તમારો ખાતા નંબર નાખવાનો છે, જમીનનો ખાતા નંબર, અને નીચે કેપ્ચા ઉપર ક્લિક કરી અને પ્રિન્ટ ઉપર ક્લિક કરીશું એટલે અરજી પ્રિન્ટ કરવાનું ઓપ્શન તમારી સામે આવી જશે. તો આવી રીતે તમે I khedut પર તમારા ઘરે બેઠા તમારા મોબાઈલથી ફોર્મ ભરી શકો છો. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ આગલા વિડીયોમાં.